ગુડ મોર્નિંગ દોસ્તો, તો એક મસ્ત મોર્નિંગમાં તમારું હાર્દિક સ્વાગત છે એક ફરી એક નવા વિલોગમાં. આ તળાવ છે, આ બાજુ ટેટી વાવેલી જોઈ લ્યો, આ બાજુ બાવળિયા છે. તને મજા અંદર જઈને દેખાડું. ટેટી છે આ બાજુ અને આ બાજુ તળાવ છે. અને આપણે આગલા વિલોગમાં જોયું છે, આપણે તલી લીંદવી છે, તેમાંથી એની નજીકમાં જ વાવેલી છે ટેટી. અને આ બાજુ તળાવ છે, જોઈ લ્યો. ટેટી દેખાડો તમને નજીક જઈને. જો મિત્રો, આ બાજુ અને ડેમ છે અને સુમસાન એરિયો છે આ બાજુ. આ બાજુ ટેટી વાવેલી છે. આ થોડીક જ વારમાં તમને દેખાડું આગળ જઈને. આ બાજુ તળાવ છે, જંગલ જેવું છે ને, જો બધું એરિયો એવો છે આ બાજુ જંગલ વિસ્તાર જેવો. આ બાજુ ટેટી વાવેલી છે અને ઓલી સાઈડ બધી વાવેલી છે ને એ તલી વાવેલી છે. 2 થી 2.5 વીઘાનું જેટલું આ બધું વાવેલું છે. અને આ આડા પાળિયા રહ્યા ને એ બાજુ ટેટી અને પાછળ તળાવ છે. ઉનાળામાં થઈ જાય ટેટી અને થોડું થોડું ડેમ ખાલી થવા મળે અને ઠંડી ઋતુ થઈ જાય ને ડેમમાં એટલે ટેટી ઉતરી જાય. ઓલા પણ લગી પાણી છે, પછી ખાલી થતું થતું એટલી વી આવશે. તો બને રહેજો ફૂલ વિલોગમાં. ગાઈસ, તમને 150 ફૂટનો જિલ્લો દેખાડું. એક ટાટર અહીંયા છે, એક બે ટાટર અહીંયા છે અને 150 ફૂટનો જિલ્લો છે. અત્યારે પાણી ફૂલ ભરેલું છે, કારણ કે ડેમ પાસે છે ને એટલે ફૂલ પાણી હોય. તો 150 ફૂટ ઊંડો છે, ઉનાળામાં દેખાય બધું. આમાં લાયનું જુઓ, એક બે અહીંયા છે, એક દાર અહીંયા છે, ત્રણ ચાર વસ્તુ છે લાઈનો જેટલી. એક લાઈન આમ જાય, એક લાઈન આમ જાય, એક દાર અહીંયા છે, એક બે દંડા બસ છે. ને આ બધું પાણી નીકળે, થોડું થોડું દેખાતું છે, જોઈ લ્યો. એક દંડા પીડા છે. આ બધું પાણી ઉગી ગયા, સતત પાણી ચાલુ ચાલુ હોય.
તો આજ તલી ઘણી ખરી લીંદે જાય, કારણ કે બે ત્રણ દાડિયા આવ્યા છે અને એક બે ઘરના સેવી ગાગરે પડી છે. પાણી પીવું છે બધાને, એટલે આપણે પાણી ભરી દેવી. જો અહીં ગાગર શીશો ક્યાંક મૂકેલો છે, અહીં ક્યાંક શીશો હતો મિત્રો, ચડતો હાર્યો. આ શીશો મૂકેલો છે, સોડાનો શીશો છે, જીરા મસાલા. તેથી કેરી પડી હતી ને એ આંબો છે અહીંયા, ના બધું દાડિયા કામ કરે. એટલે થોડીક જ રહી છે તલી, આખો દિવસમાં લગભગ લીંદાઈ જાય મારા અંદાજમાં. અહીં ગાગર છે, લઈને જાવી હવે.
લેવા માંડ, પછી તડકો થઈ જાય.
હવે લેવા મણું કા બાપા, હું કાર લીંદાય નહીં. પાણી કાઢ્યું હોલ પણ કે નહીં?
ક્યાં?
આ ઓલું શું વાયું ભાવક કઈ?
ઘઉં પા કાંઈ કોઈ.
ઘઉં પાહે નહીં, ઈટું ભઠ્ઠા પાસે.
ભઠ્ઠા પાસે તો બાજરો.
અહીંયાનું કહું હું.
અને મકાઈ ઓલો ઘેરો એ મકાઈ નાન કર બાજરો 600 હાથ કર્યા.
અત્યારે ફૂલ લાઈટ હશે ને? એની વાત થાય બાપા. જાયમું છે એમ ખડો બાપા અમુક અમુક ક્યારકામાં. તો જોઈ લો ગાઈસ, કેરીયું ઘરે જઈને કેરીયું ઉતારતી જવાની છે. શું ને કેરીયું અહીંયા છે, આ બાજુ છે. મિત્રો, હવે જો તડકો થઈ ગયો છે અને હવે મણી હાલવા. ફૂલ તડકો થઈ ગયો, 12:30 થઈ ગયા. દાડિયાને છૂટા કરી નાખ્યા. અહીંયા છે જો દાડિયા. હવે હાલતા થઈ જાય, ખાવાનું બાકી છે. અને હવે બપોર પછી આપણે જાવી છીએ જસદણ.
હું, મારા કાકા અને મારો ભાઈ એક છે નાનો એને. આ અમારું ગામ છે મોટા દડવા, આટકોટ ગોંડલ હાઈવે.
હવે હાજુ થોડા કઈ
અને આટકોટ ચોકડીએ આપણે હવે પહોંચી ગયા.
એટલા
ભરત બોઘરાનું અને મોદી કાકાનું દવાખાનું છે આટકોટ હાઈવે ઉપર. આપણે આટકોટ દુકાને આવી ગયા, પણ આપણે ફ્રીજ લેવા આવ્યા હતા અને ફ્રીજ જોતું હતું એ નહોતું, એટલે અહીંથી આપણે હવે જસદણ તરફ નીકળી ગયા અને સિટી સ્પ્રાઇટ થિયેટર આવી ગયું. અને જસદણ પહોંચ્યા અને પછી તમે જોઈ રહ્યો આ બ્લુ કલરનું છે તે આપણે ફ્રીજ લેવાનું છે. કુલર પણ છે અહીં. અને હવે પાછા ઘર તરફ જઈ રહ્યા. જોઈ લ્યો આ મામાદેવનું મંદિર છે. જય મામા સરકાર. અને રખડતા રખડતા હાંજ પડી ગઈ અને આપણે હવે પેટ્રોલ પુરાઈ લેવી, કારણ કે હવે આપણી ગાડીમાં જાજુ છે નહીં અને પુરાઈ લેવી.
હા,
એટલે એ અહીંયા તો લાયન લઈ ગયો. બીજું કાંઈ ન હોય તો હાલે, પણ ઉનાળામાં પાણી ફ્રીજનું હોવું જોઈએ. જોઈ લ્યો પેટ્રોલ પંપ છે ને, જેસીબી પીડ્યું છે અને પાણી પી લેવી હવે. પેટ્રોલ પંપની ઓફિસ છે અહીંયા. જય દ્વારકાધીશ. અને અમારા ગામની Adya Shakti agency, super store agency, દડવાનું પહેલો નંબરની એજન્સી છે આ.